દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
નીકળવા આવી હવે પૈ જવી પડશે પાછું. આજ તો પાછું આ રમેણનો બહુ ચાલે છે. હવે આ એક આવ્યું છે પોપટલાલના એકણ તે ના તો મીટિંગ બીટિંગ રાખીએ, મને ના તો જવા દે. આ ચેવો બાઈક લઈને એકણ આવી ગયો લે, સોરે મેલીને આવી ગયો લાગે કોઈક મહેમાનનું હશે. ના તો પોપટલાલ એકણ જવા દે. અમે તો જોરદાર રમેણો ચાલે છે. મગનલાલ, તમે તો બેસેનો ચારો પૂરો કરો બેસેનો.
અલે બોલો સગનલાલ, તાર વ્યસન જ કરવું પડે કે નહીં?
હા,
દૂધ ખા જો તો નહીં દૂધ ખાવા.
તો જે ડોશી
ડોશી તો ઘેર છે, મોકો તો બે આ બાઈક લઈને આયા તો ચાલ પૂરો કરવા મહેમાનો લઈ.
તે ડોશીની સેવા કરો. તમારે આ ડોશી જોજે તમારે ચીરી ચાલવરાવે. એ ડોશી રાખો તો ઘેર બે રાખો, તમે રોતા હશો મગનલાલ.
રોજ તો મો નહીં, ડોશી રોધ હશે હવે.
આપણે જવા નહીં
હમે બાઈકમાં
તાર વાયકમાં જવા નહીં પોપટલાલ નહીં કણ.
હવે તો હું તો તમારા વાદે હવે હું એ શીખી જશું. હવે મારે આવે છે બાઈક.
આપણે ચો ભુવા છીએ.
તાર તમારો અંગાત રહી રહે ને આ તમે એ રૂમાલ રાખતો ને તો કહો અને આય ભુવાસી કેવું કરું આવન હવે તો દોઢ વાસી હો ખમા મજા કઈ નું બા.
હા, બેસી જવાનો. હા હા હા, હું તો ચો ડોલાવાના. હા, ખમા મદદ કહેવાનું હોય તાણ, બીજું શું કહેવાનું?
તાર આ તો પોપટલાલ લેવાની છે ને તે આવી છે બાઈક.
હા હા, મારા આવી છે ના.
તમારે આવશે
હા, મહેશભાઈ બહુ રમેલો ચાલ્યો મગનલાલ.
ખાવાનું એ મજા આવે છે પાવ.
એ તો ભાઈ હોય તો ખરા જ કે જલસા પડી જો અહીં.
તાર આપડા તો અલગ બીજું આ પેલું ફૂલે કોલ લે એટલે પૈસે
પૈસા તો બધી રીતે મળી રહે આપણને તો.
અને આખી રાત જતી રહે ખબર ના પડે.
બા
અને પૈસા મારી પેલી સાલો મારી અને જો
કોણ ઊંઘી હારી?
આ ભૂવો સરદારજી ભૂવો
અરે આ જુકો રાતે રમેલામ જઈ જઈને જેવા ઊંઘ્યા હતા રે દાડા.
કેવા ખોટા કરતા હતા તાણા જોજો.
તાણ જગાડજો,
પણ ઉજાગરો છે રવા દો કર.
જગાડો ખરા. એ સરપંચ, અરે ઉઠો કે લે. આ ઠેલા નાખીને મેં તો ઊંઘ્યા જોજે.
હવે
શું છે ભાઈ તારે?
ઉભા તો મહેમાન આયા.
અલે મહેમાન તો તમે ક્યાં થોડા મહેમાન છો?
આ રમેણામ જઈ જઈને ઉજાગરો કરો છો.
બોલો, તમે થોડા ભુવા છો. આ રોજ આ 15 દાડોથી આ 16મો દાડો છે, પોપટલાલ નહીં છે આજ.
આ પોપટલાલ નહીં સર
અમારે આવી છે બાઈક તો.
બાઈક આવી છે અમાર.
અલ્યા ગામમાં મોભી હું ભુવો છું ને હું કોઈ ભુવા તમને બનાવે ને તમે તો ભુવા થઈ ગયા છો.
આ તો સાપે છીએ નવા છીએ, બે બે ભુવાઈએ હવે.
તાણ ખમા મજા કઈ દી છે.
અલ્યા ખાવા વાળા ભુવા છો, ખાવા વાળા. તમારો તો કોઈ દેવ ગોતરમાં તમારો કોઈ દેવ છે?
પણ અમાર તો પણ માતા આવી જાય છે અમાર તો.
તાર
તાણ જબરી માતા શું યાર સરપંચ.
અલ્યા તમારે જે વગર માતા માતા આવતી છે.
ડણકો વગર દે આવી હવે.
અલે આખલા હતા છે આખલા, એમ કે ને પેલી માતાઓનો ગોડી કરે નહીં તું
તો પેલી ડોશી મરી ગઈ ને રી આવે છે ને મગનલાલ?
તાણ બે બે ને એક જ આવે છે.
ને તારા આવે છે આખો ભૂંડ જેવું તને કોઈ માતા આવતી છે?
આ તો હાલ કેતો ભાઈ હાલ આવો માતા.
તાણ
હેટ ઉભા એ પડો હેડ.
હા આ તો સંભાળાય ના,
હું તમાર જેવો ભૂવો નહીં લેવા વાળો. તમે પેલી સાલે ઓઢવા જોશો પછી પેલા લાડવા.
તે ખાઈએ ખરા, વાયક આવે છે.
હું જોઉં છું કે રાતે જેવા ઊંધા પડી જાઓ છો પોપટલાલ.
ખાવાનું તો ખાવાનું જ છે પણ
નહીં નહીં પાછું આપણો ઈ ડોળ આલ્યા વગર ભુવાન ઊભું થવાનું નહીં.
આઈ જો રાતે ખબર પડે લેડો.
પાટ રાખ્યો છે, તાણી ખબર પડે ભુવાને કેટલા ભુવા થઈ ગયા છે.
મગનલાલ
હમણાં વાત કહું છું, આવ પછી દોડ આપણા ચોકણ છે. હા તાણ ઓવા
પોલ ખુલી જશે હમણાં. હા આ તો જુઠ્ઠું બોલતા છે પણ યાર.
એ પૂછ પૂછ કરો છો, પાટ છે વેલા જજો હોત ને હેડવાન કરો, મને ઊંઘવા દો તારે.
હોજી આવી જો તમે જોઈ લો હમણાં કલમ ઉપર કલમ હાથી પડે છે કે નહીં?
અલ્યા પાટનો ધણી જ હું બેહવાનો છું, પછી હું કલમ જોવાની છે કેટલા ગામમાં ભુવા હુરા તણિયા છીએ.
હા.
આ તો પોપટલાલ ના એ દોઢ હાલવા જવાનું છે. રજાય મળતી નથી, પણ નેટ નેટ રજા લઈને આવ્યો છું. શિખર ચમ રજા નથી મળતી? ત્રણ દાડો નાયો નહીં એટલે શિખર નથી મળતી કુ. હા, સરપંચ ગયા છે. સરપંચ ઉઠો ઉઠો,
શું છે?
તમે ઊંઘી ગયા છો?
અલે ઊંઘવા દો કે ઊંઘવા દો કે શું કરવા ખરા તરકે ગુડાઈ જો હેડે તો નહીં રસ્તો.
રમેશ છે ખબર નહીં રાતે?
અલે પણ રમેશ આ તો 2 વાગ્યા, રમેશ હાલથી રમેશ
હું તો અત્યારથી રજા લઈને આવ્યો.
કે હેડવાન કર પાછું હોય શું કરવા આવી છી પાછો વળી વળી.
અંગાત અંગાત જઈએ બે જણ,
મારા તો 100 વાગે હું આવ્યો, તું તાર જા ટોપું કરાવજે જોઈ છી તો.
લાડવા બાડવા બનાવીએ હેડો કે
લે લાડવાનો ભૂસ્યો શીખું તું તો શિકાર ગોમનું કાઢી નાખેલું ડફણું શીખું.
જીના બનાવે લપક લપક ખાઈએ.
એ લફક લફક નહીં કરવાનો. આ બધા થયા ને રમેણ્યો વગર પાઠે થઈને આરે પાટ નાખવાનો છે પાછો.
તે નાખજો કે આપણે તો ના પાડીએ છીએ.
આ મેકો છે 100 દાડથી તો નાયો લાગતો નહીં.
કમ્પ્લીટ રજા મળી છે ઘેરથી.
અરે કદી ના મળ્યો, હું બેઠા બેઠા કહું કે ને
જોઈએ તો રાતી
હેડવા કર ઘરે પણ ઊંઘવા દે.
હમણાં આવો ચેવા આવી જશો?
પોપટલાલ ના ઘેર સપાસી રમેણ નહીં પેલા કાળિયાની.
એ તો મને વાય કાલી ગયા ઘેર આવી ઠેઠ.
હા તો બરોબર છે, હેડવાન કર
રાતી ચેવા આવી જશો પાછા?
હેડવાન કર.
સરપંચ,
શું ખોળા કે?
હું બુવાજી કેવું ચાલે કયો?
અલે આપડે તો તને ખબર છે ને.
હા, ખરો તડકો લેવો પડ્યો.
અલે પણ તમે નફટ છો.
ચમ
અલે આટલા વહેલા ડોળા હાલવા જશો?
દોડાડવા તો હું તો મોડા જવાનું હતું, પણ પોપટલાલે બોલાયા હતા એટલે જઉં છું.
હા તો બરોબર. કેવું ચાલે તે?
કાકા પેલો પાટનું ને બાટનું બધું મોઢવાનું કરવાનું છે ને, એટલે કોઈ કોળભાઈ તમે પાઠ સંભાળજો.
તને પાછો પાટ આલ્યો?
મને કહેતા હતા એટલે.
હા, એ કહેતા હતા પણ સારું તને આલ્યો. મારે તો ચેટલી તને ખબર ચેટલી જગ્યાએ બાધા પડી હોય પાછી.
પણ આપણે કેવું રાખવું છે, પેલો ગોળી નહીં કરવું, દોઢ આલ્યા આગળ જતા રહેવું નહીં.
ડોળ રાખવાનો પાટ પ્યોર પાટ રાખવો છે.
નકા નવોડિયા ભુવા આવી છે તો કરી એમ નામની માતાઓ લાયક હો ખમા મજા કરીને જતા રહે.
અલે એમ તો કોઈ મજા થતી છે.
પણ આપણે તો દોઢ પાક્કા પાસે લેવાનો, પછી જ ઊભા થવા દેવાના.
આજ ખબર પડી જા કે માર્કેટમાં ચિયા ભુવા છે ચિયા નહીં.
અત્યારે તો નવા ભુવા આવીએ ને સાલે ઓઢવા જ આવી છે ખાલી.
અલે લાડવા તો પોપો ચટકાઈ દો આશી રાતના ભૂસ્યા હોય.
અને પાછો મફતનો નાસ્તો.
બધું મળે છે, બીડીઓ બીડીઓ મસાલા મસાલા બધું મળે છે.
આપણા ગામમાં નવા ભુવા ચેલા પાછા તમને ખબર છે?
અલ્યા એ એમનો વગર માતાના હમણાં પેલા બે નહીં, પેલા સગન ને પેલા મગન કે.
પૈસા જ ખોલી દે
અલ્યા કવર લેવા થઈ ઓયથી અમદાવાદ આવે ને વાયક તોય જોઈ વાસી પાછા.
અને પાછા કઈ ખબર વસ્તીઓને બાધા હાલશી પૈસા લેવા. વાહ સાપ્યા કુને?
અલ્યા વગર સાપે ભુવા થઈ ગયા, ઓમ ઓમ આવે છે ને
આપણા ગામમાં આખા ગામમાં પહેલા નંબર તમે ભૂવો હતા.
પછી તને બનાયો.
પછી હું આ વહન કુને સાપ્યા એમ કઉ છું.
અલ્યા આઈ ગયા લ્યો.
સરપંચ આઈ ગયા.
કે ઓય હું
સરપંચ
હા,
ગાજુ છે તારા ડોહાએ કોઈ દાટ્યું નહીં, હેડો દા સીધે સીધો.
રજા લઈને આયા.
હા
તાણ.
કમ્પ્લેટ દોઢ આવી ગયું છે.
કે આ તો સાલ જાણી પડશે.
હા
એટલે છોકરા લેતા છે પેલો ઘઉં લેતા જેવા દોઢ આવે છે, હું જોઉં હવે
ઓય ના ડોળ આવે ઓય તું ખોળા તું યાર.
વાકણ સર રમેણ
જોઈએ તો ખરા સરપંચ.
મસ્કરી ના કરાય માતા નહીં હવે.
અલ્યા પણ સાલ્યો કાળી ના લવાય, ગોદરો ઓઢી ના, આ તો શિયાળો છે ખોળા પાછો.
હા, આ તો બી હાલ આવશે જો.
આવી મસ્કરી કરશો નહીં.
તો જે આ તો નાટક કરી છે. અલ્યા એક દારો પટી ગયો, ઓઢ્યામ ના ઓઢ્યામ પટી ગયે તું. એ તું બંધ કર, તારો માતા મને
આઈ જઈને જો.
કયો માતાજી આયા તો ભાઈ?
આ તો એક વાવાઝોડું આવે સરપંચ. આ નહીં આવતી.
હા વાવાઝોડું જ આવે. કલાર બોલાયો છો પાછો પોપટલાલ ને પેલો નહીં પેલો ખેડવાળા શું કેતા
દસ ખેરવાડા
હા રે રે
પાછો રેકડ્યો તો કે કોક પેલો નંબર છે.
ના આવતી હોય માતા તોય આવી જોય.
હા તો ખાલી
આ જો સરપંચ
ભાઈ મેં પવા જરૂર માતા આવી ભાઈ. દરિયામાં રમનારી માતા આવી છે ભાઈ.
હા બે ખમા માખા.
કદી મારી મસ્કરી કરતા નહીં ભાઈ. નક તો એના નહીં મેલો ભાઈ.
ના ના માં,
અલ્યા આ સુધી તારો ડોહો નહીં આયો તો માતાજી તારા કોઠા તોય આવી લ્યા.
તો એ માતા શક નહીં.
પણ બેહવાને એક માતાજી તો અહીં આવી છે.
બે ભાઈ છે પછી આવત કા
કરણ અર્જુન છીએ અમે.
તાણ મગા સગન.
અલ્યા તમે દેવોનો મશ્કરીઓ કરશો નહીં, નકા ફુલેકા વખત તમે હવે ગોમો તો ગોમો પણ તોય જોવાય નહીં મરો.
પણ આ તો કેવું રાખ્યું છે ખબર છે?
દોઢ આલ્યા સિવાય કોઈ ભુવાન ઉભો થવા દેવાનો નહીં.
આખી રાત હેડો તો હેડો રમેણ પણ ઉભો નહીં થવા દેવાનો.
ધૂળી ધૂળીને તૂટી જાય તોય નહીં ઉભા થવા દેવાના.
પેલો હું ડોળાલ દ્યો ને ખોળભાઈ બાયણા પર બેહી રહું છે લાકડીઓ લઈ.
બસ જે દોઢ આલ્યા વગર આવે ને લોબો જ કરી નાખવાનો, લાડવા કાઢી જ નાખવાના.
અલ્યા લાડવા ખાધા મોરી ગાંઠી નાખું એવો છું પાછો.
એવું જ કરવાનું છે સરપંચ.
હા ચાલો તાન.
પોપટલાલ દેખાતા નહીં તો જ્યાં.
લે પોપટલાલ તો આગેવાન છે ને એના ઘેર રમ્યા છે હોય ના તમાર પઠેમ ફરતો હોય.
એવું છે?
ચાલ હેડી નીકળ્યા એટલે આમ દોઢ આલવા કીધું એટલે કેવા ઉભા રહીને ટપોટા ભેટી નીકળ્યા.
હા, પોપટલાલ લીવાની ખરા આવી જાઓ તાન.
તમે થોડું ખાવા આલશો, અમારે ઘેર જે કે હોય.
એટલે ઘેર તો પછી પોપટલાલ નહીં હેડ્યા.
પોપટલાલ આવી જાઉં છે.
એ પોપટલાલ ના.
આ હતાથી મફતના રોટલા તોડવા હેડ્યા છી.
આ આપડે કહેવાનું નતું આવું પોપટલાલ નહીં ના જોયું આઈડિયા. આ બારોબાર ઘેર નાહી જશે પાછલા બજારે થઈ.
નહીં આવ્યા તો રાતી સરપંચ.
નહીં કીધું ડોળ નહીં રાખ્યો તો ખાલી કીધું આવા ભુવા આવી ના તો માતાઓની અલખૈયો કરવા મોડ્યો મોણ.
બરોબર છે. ઓહન તાણી માતાજી આયો છે એમ કયું છે મારે.
તે તું ના તો પછી હેડ પેલા પોપટલાલ વાટ જોઈ રહી
એટલે હું જોઉં પેલું બધું મોઢું ને બોઢું આવે છે.
ના. હું 100 વાગ્યા મોરી નહીં આવું પાછો પેલો પાવળીઓ આવે ને એને લઈને આવું છું.
કલાકાર પાવડીઓ છો
અરે પણ ડેકલા વાળો સાઈડમાં કર્યો જ પાછો ભલ્યો નહીં તું હાર તું જા, હજી હું આરામ કર્યો જો તો કાલ રાતે હું
કરે છે ને. ઓહો ઓહો, હા તો હું જાઉં છું, તમે આવો પાછા. રાતે ગયા તા રમેણમાં? હું નતો આવ્યો, મારા બીજા રમેણાથી ગયો તો.
એટલે ખોળા બરોબર પણ હાર તું જા, મારો હાલ હું તો આરામ કરું છું.
આ તો ઊંઘવાનું નહીં મળ્યું મને તો. અરે હવે હું જાઉં છું તાર.
તો કે પાછા કાલ આજના ભુવા. એટલે આ દેવ કોઈ આવતો નહીં, વન બાપ ગોતરમાં કોઈ ડોહાઈ દેવ પૂજ્યું નહીં, નહીં અગરબત્તી કરી પાછા કોઈ હું તો વાવાઝોડું હોય આ એનો ડોહોય નહીં આવે એવું મને તો ઊંઘવા દે ના હોય તો.